હે ભગવાન શનિદેવ, કૃપા કરીને આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરનાર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરનાર પર તમારા આશીર્વાદ વરસાવો. તેમના ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે. તેમના જીવનમાં ક્યારે દુઃખ અને દુઃખ ન આવે. તેમના પરિવારમાં હંમેશા આનંદ, સમૃદ્ધિ અને ખુશીનો વરસાદ થાય. હે ભગવાન શનિદેવ, અમે તમારા ચરણોમાં માથું નમાવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે આજનો આ મહત્વપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમ દરેક સાચા ભક્તનું ભાગ્ય બદલી નાખે, તેમના ભાગ્યના બધા બંધ દરવાજા ખોલે અને તમારી દિવ્ય નજર તેમના પર રાખે. મિત્રો, આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આજે એ દિવસ છે જ્યારે શનિદેવ, કુબેર મહારાજ, દેવી લક્ષ્મી અને બાલાજી મહારાજ ભેગા થઈને તમારા ભાગ્યના તાર એવી રીતે ખેંચશે કે તમે કહેશો કે આ ચમત્કાર ફક્ત ભગવાન માટે જ શક્ય હતો. તો મિત્રો, શરૂઆતથી અંત સુધી જોડાયેલા રહો. એક પણ સેકન્ડ ચૂકશો નહીં, કારણ કે આજની માહિતી તમારા જીવનને હંમેશા માટે બદલી શકે છે. મિત્રો, બધા સમય સરખા નથી હોતા. દરેક દિવસ સરખા નથી હોતા. ક્યારેક જીવન મુશ્કેલ હોય છે, ક્યારેક ખુશીઓનો વરસાદ થાય છે. પરંતુ જ્યારે ભગવાન શનિદેવની નજર કોઈ ધર્મનિષ્ઠ વ્યક્તિ પર પડે છે, ત્યારે તેમના જીવનમાં એવી ઘટનાઓ બને છે જેની તેઓ ક્યારે કલ્પના પણ ન કરી શકે. અને આજે એક ક્ષણ છે જ્યારે તમારા ભાગ્યમાં વળાંક આવ્યો છે. તમારામાં એટલો ગહન પરિવર્તન આવ્યું છે કે તમારી આંખોમાં ખુશીના આંસુ વહેવા લાગશે. તેથી હું તમને વિનંતી કરું છું કે તમે બેસો, તમારા મનને શાંત કરો અને ભગવાનનું નામ લો, કારણ કે આજની દૈવી ભવિષ્યવાણીમાં જણાવેલી વાતો સીધી તમારા આત્મા સુધી પહોંચશે. મિત્રો, આજે તમારી કુંડળીમાં ચાર દૈવી ઘટનાઓ બની છે જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી શકે છે, અને આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે ભગવાન શનિદેવ તમારાથી અત્યંત પ્રસન્ન છે. તમે લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છો. તમે લાંબા સમયથી આશા ગુમાવી દીધી હતી. તમારા હૃદયમાં ભારેપણું હતું. તમે ઊંઘી શક્યા નહીં. તમારું જીવન સ્થિર લાગ્યું. પરંતુ આજે તે દિવસ છે જ્યારે ભગવાન કહી રહ્યા છે, મેં પૂરતું સહન કર્યું. મેં પૂરતું રડ્યું. હું પૂરતું પરેશાન થયો. હવે મારા બાળકનું ભાગ્ય બદલવું જોઈએ. આજે બનતી ચાર મુખ્ય ઘટનાઓનો પહેલો સંકેત ભગવાન કુબેર મહારાજ તરફથી આવે છે.
કુબેર મહારાજા કહે છે કે જે કોઈએ પાછલા વર્ષોમાં સંઘર્ષ કર્યો છે, પ્રામાણિકપણે કામ કર્યું છે, કોઈના હકો હડપ કર્યા નથી અને પોતાના આત્માને શુદ્ધ રાખ્યો છે, તેના માટે સંપત્તિના દરવાજા ખુલવાના છે. શક્ય છે કે તમે મહિનાઓથી જે પૈસાની ચિંતા કરી રહ્યા છો તે અચાનક કોઈ સ્ત્રોતમાંથી આવી શકે છે. આ પૈસા નોકરી, વ્યવસાય, બાકી ચૂકવણી, સરકારી લાભો અથવા અચાનક તક દ્વારા આવી શકે છે. કુબેર મહારાજાનો સંદેશ સ્પષ્ટ છે, આજે સંપત્તિ આકર્ષવાનો દિવસ છે. તેથી તમારા આત્માને ઊંચો રાખો, સકારાત્મક રહો અને ભગવાનનું નામ જપતા રહો. દેવી લક્ષ્મી આજે તમારા ઘરમાં પ્રવેશ કરવાના છે. જ્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ત્યારે માત્ર સંપત્તિ જ નહીં પરંતુ વ્યક્તિના જીવનમાં માન, પ્રતિષ્ઠા, નવી ઊર્જા અને નવી તકો પણ આવે છે. આજે દેવી લક્ષ્મી એવો ચમત્કાર આપવાના છે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમે સૂતી વખતે જે નસીબનું સ્વપ્ન જોયું હતું, જે સપના તમે વર્ષોથી પ્રિય રાખ્યા હતા અને જે ઈચ્છાઓ તમે સમય દ્વારા મુલતવી રાખી હતી, તે બધું જ સાકાર થવાનું છે. જ્યારે લક્ષ્મીના આશીર્વાદ કોઈ પર પડે છે, ત્યારે તે વ્યક્તિ અંધકારમાંથી પ્રકાશમાં ઉભરી આવે છે. મિત્રો, આજે તમે લોટરી યોગનો અનુભવ કરી રહ્યા છો. આનો અર્થ ફક્ત લોટરી ટિકિટ નથી, પરંતુ જીવનભરની સફળતા જે અચાનક તમારા માર્ગે આવે છે. એક મોટી તક, એક મોટી જીત, એક નોંધપાત્ર રિકવરી, એક મોટો વ્યવસાય, એક અણધાર્યો લાભ, એક બોનસ, એક તક જે તમને સીધા સંપત્તિ અને સફળતા સાથે જોડે છે. આ યોગ દરેકને ઉપલબ્ધ નથી. ફક્ત તે લોકો જ આ પ્રાપ્ત કરે છે જેમના જીવનમાં પ્રામાણિકતા અને નૈતિકતા હોય છે. અને આજે તે દૈવી શક્તિએ તમને આ સંકેત આપ્યો છે. બાલાજી મહારાજ આજે કહે છે, હું મારા ભક્તનું દુઃખ જોઈ શકતો નથી. આજે હું તમારા ઘરમાં એવી શાંતિ લાવીશ કે વર્ષોનો તણાવ ઓગળી જશે. તમારા ઘરમાં પ્રેમ ખીલશે. સંબંધો મધુર બનશે. જે લોકો સાથે તમારા મતભેદ હતા તેઓ આજે તમારી સાથે વાતચીત શરૂ કરી શકે છે. બાલાજી મહારાજ કહે છે કે તમારો સંઘર્ષ સમાપ્ત થવાનો છે અને સફળતા શરૂ થવાની છે. આજે એક ખૂબ જ શુભ સંકેત પણ ઉભરવાનો છે. આ સંકેત કોઈનો પણ હોઈ શકે છે.
સારા સમાચાર, લાંબા સમયથી રાહ જોવાતી કોઈ ઘટનાનો અંત, કોઈ જૂનું કાર્ય પૂર્ણ થવું, બાકી રહેલું ભંડોળ પાછું મળવું, કોઈ વડીલનો ટેકો મળવો અથવા અચાનક કોઈ શુભ ઘટના બનવી. આ સંકેતોને હળવાશથી ન લો, કારણ કે તે ભગવાન દ્વારા મોકલવામાં આવેલ આશીર્વાદ છે. મિત્રો, આજે પ્રેમ માટે પણ ખૂબ જ ખાસ દિવસ છે. સંબંધોમાં રહેલા લોકો વચ્ચે ગેરસમજ દૂર થશે. જે લોકો સિંગલ છે તેમને કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમનું જીવન બદલી શકે છે. પ્રેમમાં આદર વધશે અને હૃદયથી હૃદયના સંબંધો ગાઢ બનશે. તમારું સ્વાસ્થ્ય પણ વધશે અને જૂનો થાક દૂર થશે અને તમારી માનસિક શક્તિ વધશે. આજે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો અને તમારા ચહેરા પર પહેલા કરતા વધુ ચમક અનુભવશો. મિત્રો, આ બધું આજે એટલા માટે થઈ રહ્યું છે કારણ કે ભગવાન તમારી વાર્તા બદલવાના મૂડમાં છે. જે કોઈને આજે આ વિડિયો ગમ્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ સંદેશને સંપૂર્ણ ભક્તિથી સાંભળ્યો, તેમને શનિદેવે એક ખાસ વરદાન આપ્યું છે. તેમને ક્યારે આર્થિક સંકટનો સામનો કરવો પડશે નહીં, તેમના ઘરમાં ક્યારે દુઃખ પ્રવેશશે નહીં અને તેમનો પરિવાર હંમેશા ખુશ રહેશે. મિત્રો, કૃપા કરીને વિડિયોને લાઇક કરો, હમણાં જ કરો, કારણ કે તમારી એક લાઇક ભગવાનના આશીર્વાદને મજબૂત બનાવે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે દરરોજ સવારે ભગવાન શનિદેવનો સંદેશ મેળવનારા સૌથી પહેલા બની શકો અને તમારા ભાગ્યમાં દરરોજ સુધારો થાય. આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં જેથી તેમના જીવન પણ બદલાઈ શકે, કારણ કે શેર કરવાથી ભગવાનના આશીર્વાદ વધે છે. મિત્રો, હવે જ્યારે તમે શનિદેવનો આ દૈવી સંદેશ તમારા હૃદયમાં મૂક્યો છે, તો સમજો કે આજનો દિવસ તમારા જીવનમાં એક એવો અધ્યાય ખોલવા જઈ રહ્યો છે જેને તમે વર્ષો સુધી યાદ રાખશો. જ્યારે આપણે કહીએ છીએ કે શનિદેવ પ્રસન્ન છે, ત્યારે તેનો ગહન અર્થ છે. શનિદેવ કર્મના દેવતા છે, ન્યાયના દેવતા છે અને તે દરરોજ તમારી મહેનત, તમારી પ્રામાણિકતા, તમારી દ્રઢતા, તમારા સંઘર્ષો અને તમારી સત્યતાનું અવલોકન કરે છે. ઘણા લોકો આજે તમારી કુંડળી જે સ્થાને પહોંચી છે ત્યાં પહોંચવા માટે પ્રયત્નશીલ છે, પરંતુ ફક્ત તે જ લોકો ભાગ્યશાળી છે જે તેને પ્રાપ્ત કરવા માટે પૂરતા ભાગ્યશાળી છે.
જે ખરેખર તેને લાયક છે તેઓ તેને પ્રાપ્ત કરે છે. અને આજે તમારા આત્માએ તે યોગ્યતા પ્રાપ્ત કરી છે. મિત્રો, આજનું સૌથી મોટું સત્ય એ છે કે તમે એક એવા વળાંક પર ઊભા છો જ્યાં તમારા ભાગ્યમાં વધારો થવાનો છે. આ તે ક્ષણ છે જ્યારે શનિદેવની નજર નકારાત્મકથી સકારાત્મક તરફ બદલાય છે, જ્યારે કુબેર મહારાજનો ખજાનો ખુલે છે, જ્યારે લક્ષ્મીજી તમારા દરવાજા પર પગ મૂકે છે અને જ્યારે બાલાજી મહારાજ તમારા જીવનમાંથી બધો અંધકાર દૂર કરે છે. આવા સંયોગો એક જ જીવનમાં પણ દુર્લભ છે. પરંતુ આજે આ બધું તમારા માટે પહેલાથી જ બન્યું છે. હવે મિત્રો, ચાલો આજના ચાર મહત્વપૂર્ણ સંકેતોમાં ઊંડાણપૂર્વક જઈએ જે તમારા જીવનમાં પરિવર્તનના સૌથી મોટા પ્રેરક છે. પહેલો સંકેત તમારી અંદર એક નવી ઉર્જાનો જાગૃતિ છે. તમે અનુભવશો કે તમને એવા કાર્યોમાં રસ જાગી રહ્યો છે જે પહેલા તમને રસ ન હતો. જે કાર્યો પહેલા ભારે લાગતા હતા તે હવે હળવા લાગે છે. આ થઈ રહ્યું છે કારણ કે ભગવાન શનિદેવે તમારા મન અને આત્મામાંથી નકારાત્મકતા દૂર કરી છે. જ્યારે સકારાત્મકતા અંદર આવે છે, ત્યારે બહારની દુનિયા આપમેળે બદલાવા લાગે છે. બીજો સંકેત છે સમસ્યાઓનો અંત. તમે જોયું હશે કે છેલ્લા ઘણા મહિનાઓથી તમે કોઈને કોઈ કારણોસર પરેશાન છો. ક્યારેક નાણાકીય સમસ્યાઓ, ક્યારેક સંબંધોના પ્રશ્નો, ક્યારેક કૌટુંબિક ચિંતાઓ, ક્યારેક કામમાં અવરોધો, દરેક દિશામાં અવરોધો ઊભા હતા. પરંતુ આજે આ અવરોધો દૂર થયા છે. તમારા માર્ગમાં એક નવો પ્રકાશ ચમક્યો છે. જે અંધકાર તમને આટલા લાંબા સમયથી રોકી રહ્યો હતો તે પોતાની મેળે દૂર થઈ ગયો છે. આ પરિવર્તન ફક્ત જ્યોતિષીય નથી, પરંતુ આધ્યાત્મિક, દૈવી અને ભગવાનની કૃપાનું પરિણામ છે. ત્રીજું સંકેત સંપત્તિનું આગમન છે. પછી ભલે તે અચાનક અણધાર્યો હોય, ચૂકવણી બાકી હોય, નોકરીના સમાચાર હોય, વ્યવસાયમાં નફો હોય કે પછી કોઈ સોદામાંથી નફો હોય, આજે પૈસાની એક ગાડી તમારી તરફ દોડી રહી છે. કુબેર મહારાજના આશીર્વાદ અપાર છે. જ્યારે તે સંપત્તિ આપે છે, ત્યારે વ્યક્તિને ગરીબમાંથી રાજા બનવામાં વધુ સમય લાગતો નથી. આજે તે જ ક્ષણ તમારા માટે ખુલી ગઈ છે. તમે જે નાણાકીય અવરોધોનો સામનો કર્યો હતો તે એક પછી એક દૂર થઈ ગયા છે. અને આ ફક્ત આજ માટે નથી, પરંતુ પૈસાનો પ્રવાહ આવનારા ઘણા દિવસો સુધી ચાલુ રહેશે.
જે ખરેખર તેને લાયક છે તેઓ તેને પ્રાપ્ત કરે છે. અને આજે તમારા આત્માએ તે યોગ્યતા પ્રાપ્ત કરી છે. મિત્રો, આજનું સૌથી મોટું સત્ય એ છે કે તમે એક એવા વળાંક પર ઊભા છો જ્યાં તમારા ભાગ્યમાં વધારો થવાનો છે. આ તે ક્ષણ છે જ્યારે શનિદેવની નજર નકારાત્મકથી સકારાત્મક તરફ બદલાય છે, જ્યારે કુબેર મહારાજનો ખજાનો ખુલે છે, જ્યારે લક્ષ્મીજી તમારા દરવાજા પર પગ મૂકે છે અને જ્યારે બાલાજી મહારાજ તમારા જીવનમાંથી બધો અંધકાર દૂર કરે છે. આવા સંયોગો એક જ જીવનમાં પણ દુર્લભ છે. પરંતુ આજે આ બધું તમારા માટે પહેલાથી જ બન્યું છે. હવે મિત્રો, ચાલો આજના ચાર મહત્વપૂર્ણ સંકેતોમાં ઊંડાણપૂર્વક જઈએ જે તમારા જીવનમાં પરિવર્તનના સૌથી મોટા પ્રેરક છે. પહેલો સંકેત તમારી અંદર એક નવી ઉર્જાનો જાગૃતિ છે. તમે અનુભવશો કે તમને એવા કાર્યોમાં રસ જાગી રહ્યો છે જે પહેલા તમને રસ ન હતો. જે કાર્યો પહેલા ભારે લાગતા હતા તે હવે હળવા લાગે છે. આ થઈ રહ્યું છે કારણ કે ભગવાન શનિદેવે તમારા મન અને આત્મામાંથી નકારાત્મકતા દૂર કરી છે. જ્યારે સકારાત્મકતા અંદર આવે છે, ત્યારે બહારની દુનિયા આપમેળે બદલાવા લાગે છે. બીજો સંકેત છે સમસ્યાઓનો અંત. તમે જોયું હશે કે છેલ્લા ઘણા મહિનાઓથી તમે કોઈને કોઈ કારણોસર પરેશાન છો. ક્યારેક નાણાકીય સમસ્યાઓ, ક્યારેક સંબંધોના પ્રશ્નો, ક્યારેક કૌટુંબિક ચિંતાઓ, ક્યારેક કામમાં અવરોધો, દરેક દિશામાં અવરોધો ઊભા હતા. પરંતુ આજે આ અવરોધો દૂર થયા છે. તમારા માર્ગમાં એક નવો પ્રકાશ ચમક્યો છે. જે અંધકાર તમને આટલા લાંબા સમયથી રોકી રહ્યો હતો તે પોતાની મેળે દૂર થઈ ગયો છે. આ પરિવર્તન ફક્ત જ્યોતિષીય નથી, પરંતુ આધ્યાત્મિક, દૈવી અને ભગવાનની કૃપાનું પરિણામ છે. ત્રીજું સંકેત સંપત્તિનું આગમન છે. પછી ભલે તે અચાનક અણધાર્યો હોય, ચૂકવણી બાકી હોય, નોકરીના સમાચાર હોય, વ્યવસાયમાં નફો હોય કે પછી કોઈ સોદામાંથી નફો હોય, આજે પૈસાની એક ગાડી તમારી તરફ દોડી રહી છે. કુબેર મહારાજના આશીર્વાદ અપાર છે. જ્યારે તે સંપત્તિ આપે છે, ત્યારે વ્યક્તિને ગરીબમાંથી રાજા બનવામાં વધુ સમય લાગતો નથી. આજે તે જ ક્ષણ તમારા માટે ખુલી ગઈ છે. તમે જે નાણાકીય અવરોધોનો સામનો કર્યો હતો તે એક પછી એક દૂર થઈ ગયા છે. અને આ ફક્ત આજ માટે નથી, પરંતુ પૈસાનો પ્રવાહ આવનારા ઘણા દિવસો સુધી ચાલુ રહેશે.